મારો નો ધારાનો મેલડી ધારો મારો નરધનિયાનો મ્યાડે જો ન અને કોઈ મારી રોટી નો મેલડી પિયરી હોય. અને મારા હાડનો મ્યાડે મારો લઈ ધોળાનો મારી મામાને મ્યાડે જો ન ટેકો કહેવાય, કોઈ મારો એકરનો જો ન બેલે. પણ મારા પૂર્વ બે કદાચ 500 ગામની વાતે ફર, પણ એકદમ મને ખારવાના પાદરની દેવી મને મામાની મેળીને હવે વાત પાડને જો અઢી આખરી કદાચ અઢી અક્ષરિયા લઈને ના દોડું ને તો તો મને મેલડી જગતમાં માનો કોણ કે છે? કોડ જાય મારી અઢી આખરી મેલડી ના માંડેલ સાંડલાનો જાય. આ તો મારી ઝીણીમાના કાપડાના કહા આવ્યા છે બાપુ કે કોડિયાના કોલ જાય, મારી મેલડીના માંડેલ સાંડલા ના જાય, અને સાંડલા જાય તો તો એ અભાવણીનું ખાધેલું હરામ થાય બાપુ. અને ભલામણા કદાચ મેલડીના જીને જીને સાંડલા આવી જાય ને ભલામણા મળિયાના મઢ સુધી મેલડી છે ને મેલ નહીં બાપો. પણ એની માટે મેલડીનું બની જવું પડે. મેલડી તો એમ કે કે મનખા મારો બની જાય તો જગત તને મળવા ના આવે તો તો મને મેલડીને સાલે સલામ ના કરતો બાપો. મારી અઢી આખરી મેલડી મન પૂરબિયાન રણ મારે ઢો મેલતી લય અને કાતો મેલડી તનો કોઈ બાંધનારો મળ્યો, કાતો મારી પૂરબની ભક્તિ માં જો નો ભૂલો પડે, કાતો પૂરબિયા તારી અઢી આખરીને કોઈ બાંધનારા મળી ગયા, કાતો લેનારા મળી ગયા, કાતો મેલડી છે ને સેવાની માય હમજી ને તો મારી અઢી આખરીને ટપો ના મળે બાપ. મારા અંકિત કદાચ મને એકદમ ખારવાના પાદર દેવી મને મામાની મેલડી ને બધા કદાચ ટંકો કર કે જાજે જાજે મારી અઢી આંખની એકદમ મને રણમાં રેટો મેલી જઈ તો તું કદાચ અડધું બોલ ને જો આખું પાડતા પાછી પડું તો તો મને અઢી આંખી ને સલામ ના કરતો બાપો.
અને મેલડી જાળવી પૂરબ હરફનો ભારો કહેવાય, જાળવી મેલડી મુઠ્ઠી જળવાય લઈ. આ તો મેલડી છે ભલા માણસ, જાળવી હરફનો ભારો છે બાપો. મેલડી રહીને ભલા માણસ રીજન તો રાજ કરાવો, રૂઠી રામૈયા વેળા બને. એટલે માંગ્યા બટકા છે ને મારી અઢી આખરી મેલડી મળવા ના દે બાપો. ભલા માણા મેલડી રીજન તો રાજ કરાવો. અને જો ભલા માણસ કદાચ મેલડીની રતી ગતિ ભૂલી જાવ તો ભલા માણસ ભટકતા ભિખારી બનાવો, ભીખ માંગે પાર ના આવવા દે, ઈ મેલડી છે બાપો. અને એટલે હું તો એ જ કહું છું કે મેલડીનું ભજન થાય ને તો જ કરવું સાહેબ, બાકી આનો પગે લાગીને પાર રાખો ભલા માણસ તો મારે કાળીનો એકતો કહેવાય બાપુ. અને મારા હુકમનો મેલડી પુરબિયા પાનો મારા અંકિત, આ તો તારા હુકમનું પાનું છે, ગમે અહીંયા પત્તું નાખો ને અહીંયા સર થાય, પણ ભલા માણસ તમારી કમાણી એવી હોવી જોઈએ બાપુ. તમારો વડવો કદાચ જો પાંચ આંગળીના પોટા બાળી જો હોય, હથેળીમાં હવનિયા માંડી જો હોય તો જે મેલડી મને પારકા ગામના પાદર લાવી દે, મને પૂરા બે મને અંકિત ત્યાં ચાર ઘડી મારી અઢી આંગળી ફેરશે નહીં બાપ. જહો જહો. જેના કળમાં એક દન મેલડી જીનો હાડ મેલી મેલડી હત નહીં. આજ નહીં મેલડી મારા કાકા નહીં કટમ નહીં મારા ભયું ના મેલડી ભાગી આયા. પણ મેલડી એમ છે કે જગતની માલકો તારા કાકા તને મેલી દે, તારા ભયું તને મેલી દે, પણ હું મેલડી એક વખત બાવળું ઝાલું જો કદાચ મર્યાના મઢ સુધી મેળું ને તો તો મને મેલડી જગતમાં માનો કોણ કે? મારો જીવ તારો મેલડી ઝાલયો કહેવાય, મારો બુવાનો મેલડી કાંજી જોય. આ તો મારા જીવતાનો જાનો, મારો બુવાનો કાંજો કદાચ મરું તો મશાણ સુધી મને મારી મેલડી મેલવા આવશો બાપો. ભલો ભલો મારી મેલડી ભલો, પણ ઠાઠડીએ નહીં આલો ભલા, મારા ઠાઠડીના સાયે સાયે હાલશો બાપો. અને સાહેબ આ પંડ પડી જાય પછી હવ કોઈ છે ને મસાણથી મસાણના જગા મસાણથી હવ કોઈ વળી જાય. પણ જેને મેલડીનું ભજન કર્યું હોય ભલા માણાજીનો બાપ તો મેલડી બેહાડી જો કદાચ હાળા તંદાળા ઘોડ ફરતી જો આટા ના મારે તો તમારી કાળી નાગણીનો ફાયદો લોલા થાય બાપ.
પણ જોઈએ મારી મેલડી મન ભીડું પણ ભાગેલું બનતી નહીં, મન દગાવડી બની મેલડી દગા કરતી લય અને મારા ખાતા મેલડી લજવતી લય. કે મારે મને કોઈ પૂછતા મળે, કોઈ ટાંકનારો મળે કે બતાય બતાય તારી મેલડી બતાય દીધી, મારો ધણી કોણ બને બાપે? કે બતાય બતાય તારા કર્ણનો ખાવન ધણી બતાય દીધી, મારો ધણી કોણ બને બતાય મેલડીને કદા હળવો હાથ પાડો ભલા માણા.
મારી અઢી આંખડી મેલડીનો રામ રામ છે બાપ.
ભલો ભલો
મારી ગોવા ગાંડાની મેલડીનો રામ રામ મારી કંકોડીનો રામ રામ.
ભલો ભલો, જાઓ જાઓ જાઓ. પણ ભલે આવો તારા જાન, ભલે આવો એક દન તારા વાદીળાય તારા જંતર મંતર તોરણની દેવી મરરા તારું મલ નવા હેળ ચડલો બાંધુ આજ તને મોઘા ઓડા ઓલા. પણ ભલે આવો મરવા ઘર તારી પાછ ભલે આવો તારી હજાર માળાની એક દન હાય, પણ તારી હજાર માં કરું એક દન રણની દેવી જો ન પટકારાય. તારી હજાર માળાની હાય વળી કદાચ મારી રણની દેવી મારી પોમલા રાયની કુંડલી મારી રૂપલાના હજારની માલેતી છે બાપુ.